મારું હું તો કાયમ ફટકા. મારું હું તો કાયમ ફટકા. મને ખાવામાં ન થાય લટકા. મને ખાવામાં ન થાય લટકા. છોકરાને હું ખૂબ ભાવું. છોકરાને હું ખૂબ ભાવું. શાકમાં હું પ્રથમ ગણાવું. શાકમાં હું પ્રથમ ગણાવું. ચાલો, કયું શાક? હું જેને કહું એને જ બોલવાનું છો ભાઈ. જીયાબેન બોલો તો. ધાર્મી બેન બોલો તો. નહીં. પહેલા નંબરનું શાક છોકરાઓને ભાવે. મનભાઈ બોલો. નહીં. બોલો. હે? નહીં. ચાલો, અનિલનો નહીં. બધા છોકરાને ઈ શાક ભાવે. સરદાર કે. ચાલો, કુશને આવડે છે? બોલ. હે? શુભમ બોલો. વેરી ગુડ, ક્લેપ કરો. બટેટા ખાવામાં કોઈ લટકા ન કરે ભાઈ, હે? બધાને ભાવતા હોય. ભાવે ને બટેટાનું શાક? ચાલો.